ભાભર મુકામે જહુ માતાજીની ભવ્ય રજવાડી રમેલ યોજાઈ.
ભાભર મુકામે જહુ માતાજીની ભવ્ય રજવાડી રમેલ યોજાઈ. ભાભરમાં ઠક્કર સમાજમાં જહુમાની ભવ્ય રમેલ યોજાઈ. ભાભર ખાતે આવેલા જલારામનગર સોસાયટીમાં જહુ માતાજીની ભવ્ય રજવાડી રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાભર ખાતે જલારામનગર સોસાયટીમાં આનંદભાઈ ઠક્કરના ઘરે જહુ સિકોતર માની ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં ભુવાજી પધાર્યા હતા. દરેક ભુવાજીનું કંકુ ચોખા તિલક કરી સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યા અને રમેલમાં ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. દરેક ભુવાજીઓ આવેલા તમામ ભાવિ ભક્તોને આશીર્વાદ આપ્યા, જેમાં સવારે હવન, સાંજે જમણવાર અને રાત્રે રમેલ અને બીજા દિવસે સવારે તેલ ફૂલ ચડાવવામાં આવ્યું હતું. ગામે ગામથી ભુવાજી અને ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને ભાવિક ભક્તોએ ભુવાજીના આશીર્વાદ લીધા હતા. જલારામનગર સોસાયટીમાં આવેલ જલારામ મંદિર ખાતે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું અને સાંજે રજવાડી રમેલમાં ગાયક કલાકારે ડીજેના તાલે ભાવિક ભક્તો અને ભુવાજીને આનંદમાં જોવા મળ્યા અને રાત્રે ચા પાણી નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ રમેલમાં ભાભર નગરજનો સહિત ઠક્કર સમાજના સહિત અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રમેલનો આનંદ માણ્યો. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.